અમરોલી સાપરાપાઠા ગાંધારી ગૌશાળા. હવે તમે આ સેવકોને જે જોવો છો એ જે રોજની રોજ જે આ નિરણ કરેલી હોય અને પછી એમાંથી કાંઈ પણ વધે તો એનો બગાડ ન થાય એના માટે આ જે માલ કાલનો હોય એ માલની અંદર આ પચીસો રૂપિયાનું ખાણ આમાં ભેળવી અને આને પાછું નીણમાં
બધું જોહે નહીં આપણે.
આ છે ને આ નીણની અંદર આને મિક્સ કરી અને તમે એક રૂપિયો આપો અને સવા રૂપિયાનું જે કામ થઈ ગઈ ને કેવી રીતે થાય એ શીખવા જેવું આ ગૌશાળાની અંદર છે. જો આ બે ટાઈપનો ખોળ છે, એક પચીસો રૂપિયાની બોરી આવે, એક હજાર રૂપિયાની બોરી આવે. આને હવે એ લોકો એવી રીતે મિક્સ કરશે કે જે જૂની કાલની જે નીરણ કાપેલી હોય, જો આવી રીતે.
થઈ જાય મિક્સ થઈ જાય.
ના.
લાવો લાવો, હું નાખો, હાલો ફટાફટ. બરોબર, એમાંય એક એક ને.
હાલો.
હા હા, સીતારામ.
જો હવે આ નિરણને આજનું કાપેલું, કાલનું કાપેલું અને બધું મિક્સ કર્યું અને એ આની અંદર આમાં નાખી દીધું. ઘણી બધી ગૌશાળાની અંદર આપણે આ જોયું છે કે આ જે નિરણ હોય ને એને આ રીતે આખી નાખી દે એટલે પછી એનો બગાડ થાય. જ્યારે અહીંયા કેવી રીતે છે, પેલા કટિંગ થાય, કટિંગ થયા પછી એને નીણવામાં આવે, પછી એને બીજે દિવસે પાછી તપાસ કરવામાં આવે કે આનું કેટલી વધી અને કેટલી પાછી બીજી નાખવાની છે અને મિક્સર કરવું તો કયું કરવું. સમજો કે આજે આમાં શેરડી નાખી છે તો એની હારે લીલામાં શું ઉમેરવું એ બધું ઉમેરી દીધા પછી જો સેટિંગ ન આવે તો પછી ખાણ ઉમેરવું. આટલું બધું સેટિંગથી કામ થયું. જો આ એની મશીનરી છે.